જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિયાળાની સ્પેશિયલ મીઠાઈ adadiya, અને એ પણ પરફેક્ટ માપથી, જેનાથી તમારા adadiya બહાર હલવાઈ બનાવીને તેવા જ બનશે. આ adadiya મારા હસબન્ડ બનાવે છે, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આ adadiya બનાવવા આપણે જોશે અડદનો કરકરો લોટ, જે તમને ગમે તે કરિયાણાની શોપમાં મળી જશે અથવા ઘરે અડદની દાળ દળીને પણ તમે બનાવી શકો છો. હવે આપણે જોશે પાંચસો ગ્રામ અડદના લોટની સામે ચારસો ગ્રામ ખાંડ, સિત્તેર ગ્રામ ગુંદ, દૂધ અને આ રીતના ઝીણા કટ કરેલી બદામ, કાજુ અને કિશમિશ. ફ્રેન્ડ્સ, હવે આપણે જે અડદનો લોટ લીધો હતો તેમાં પાંચથી છ ચમચી દૂધ નાખી દઈશું અને આ રીતના બે હાથ વડે લોટમાં સરખી રીતે મિક્સ કરી લેશું. અને હવે આપણે ઘઉં ચારવાનો હવાલો લેશું અને તેમાં લોટને સરખી રીતે ચારી લેશું, જેનાથી આપણા adadiya એકદમ કણીદાર અને હલવાઈ જેવા જ બનશે. અને લોટ ચડાઈ જાય પછી આપણે એક પેન લેશું અને તેમાં પાંચસો ગ્રામ ઘી નાખી દઈશું. અને ફ્રેન્ડ્સ, જો તમારી થોડુંક ઘી ઓછું લેવું હોય તો તમે લઈ શકો છો. અને હવે આપણે આમાં લોટ તૈયાર કર્યો હતો તે ધીમે ધીમે નાખતા જશું અને લોટને સરખી રીતે મિક્સ કરી લેશું. અને ફ્રેન્ડ્સ, આપણે લોટને સતત હલાવતા રહેવાનું છે, જેથી આપણો લોટ નીચે બેસે નહીં. અને ફ્રેન્ડ્સ, ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે ગેસની આંચ ધીમી જ રાખવાની છે, ફાસ્ટ નથી કરવાની. અને લોટને આ રીતના આપણે ફેરવતા જશું અને ધીમે ધીમે શેકતા જશું. અને ફ્રેન્ડ્સ, આપણે લોટ ફૂલાઈને બ્રાઉન થઈ જાય ત્યાં સુધી શેકીશું. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણો લોટ ફૂલાઈ ગયો છે અને બ્રાઉન થઈ ગયો છે. આપણો લોટ શેકાઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને પેનને નીચે ઉતારી લેશું. હવે આપણે આમાં એક કપ દૂધ નાખી લોટને ફાડી લેશું. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, દૂધ નાખતાની સાથે જ આપણો લોટ ફાટવા માંડ્યો છે. અને તમે આ રીતના દૂધ નાખી adadiya બનાવશો તો તમારા adadiya એકદમ કણીદારા અને પોચા બનશે. અને ફ્રેન્ડ્સ, હવે આપણે જે ગુંદ લીધો હતો તેને તેલમાં તરી લેશું. અને ફ્રેન્ડ્સ, તમે ગુંદને ઘીમાં પણ તરી શકો છો. અને ગુંદ તરાઈ જાય પછી આપણે ખાંડની ચાસણી લેશું. તેના માટે આપણે એક પેન લેશું ને તેમાં ચારસો ગ્રામ ખાંડ નાખી દેશું. તેમાં એક ગ્લાસ પાણી નાખી દેશું અને આ રીતના ખાંડની સતત હલાવતા રહેશું, જેનાથી ખાંડ નીચે ચોટે નહીં. અને ફ્રેન્ડ્સ, અડદિયામાં ચાસણી એ ખૂબ જ અગત્યની છે. જો તમારી ચાસણી બરાબર નહીં આવે તો તમારા adadiya પરફેક્ટ નહીં બને. તો પરફેક્ટ adadiya બનાવવા આપણે આ રીતની એક તારની ચાસણી તૈયાર કરીશું. અને તમે આ રીતના બે આંગળી વડે ચેક કરી શકો છો કે તમારી ચાસણી એક તારની થાય અને વચ્ચેથી તૂટે નહીં, એટલે તમારી ચાસણી એકદમ પરફેક્ટ બની છે. અને ચાસણી આવી જાય પછી આપણે ચાસણીમાં જે લોટ શેકેલો હતો તે નાખી દઈશું અને તેને સરખી રીતે મિક્સ કરી લેશું. અને ફ્રેન્ડ્સ, તમે મારા વિડીયોને હજી સુધી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કર્યા હોય તો જરૂરથી કરી દેજો. અને આ મિક્સ થઈ જાય પછી આપણે તેમાં જે ડ્રાયફ્રૂટ કટ કર્યા હતા અને ગુંદ તર્યો હતો તે નાખી દેશું અને સરખી રીતે મિક્સ કરી લેશું. અને પછી ગેસની ફ્લેમ બંધ કરી અને તેને ગેસથી નીચે ઉતારી લેશું.
અને પછી આપણે મીઠાઈની એક ટ્રે લેશું અને તેને બધી બાજુ ઘી લગાવી લેશું અને ગરમ અડદિયાને જ તેમાં નાખી દેશું અને આ રીતના બધી બાજુ ફેલાવી દેશું અને ચારથી પાંચ કલાક સેટ થવા મૂકી દેશું. અને આ આપણી ચારથી પાંચ કલાક થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આપણા adadiya એકદમ પરફેક્ટ બનીને તૈયાર થયા છે. હવે આપણે એક છરી વડે આ રીતના ચોરસ પીસ કરી લેશું. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ આપણા હલવાઈ જેવા ટેસ્ટી adadiya તૈયાર છે. અને ફ્રેન્ડ્સ, આ adadiya શિયાળામાં શરીર માટે ખૂબ જ હેલ્ધી હોય છે, તો એક વખત જરૂર બનાવીને ટ્રાય કરજો અને કોમેન્ટ કરીને જરૂર કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગે છે.
મારી મમ્મીનો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my mom video. Jai Shri Krishna friends.